Dhoran seven project pravruti book, પાના no sixty-six, project pravruti ઓગણત્રીસ, andh shraddhaa nivaran. તમારી આસપાસ ક્યાંક અંધશ્રદ્ધાની ઘટના બનતી હશે, જોઈ હશે. તમારા શિક્ષકની મદદથી તેમજ ઇન્ટરનેટના ઉપયોગથી અંધશ્રદ્ધા નિવારણની બાબતો એકઠી કરો. શાળામાં અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગો કરો, જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી, લીંબુમાંથી લોહી વહાવવું જેવા અનેક પ્રયોગ અથવા તો પ્રવૃત્તિઓ તૈયાર કરી શાળામાં વિવિધ ઉજવણી સમયે તેમાં પ્રસ્તુત કરો. અંધશ્રદ્ધા નિવારણ માટેના પ્રયોગો આપણે કરી શકીએ. હા, ઘણા બધા આપણે આજુબાજુમાં જોતા હોઈએ, સાંભળતા હોઈએ કે આ વ્યક્તિએ તો નાળિયેરમાંથી લોહી કાઢ્યું, લીંબુમાંથી લોહી કાઢ્યું, રૂમાલને સળગાવી દીધો તોય રૂમાલને કંઈ થયું નહીં, લાલ દોરો હતો એ ઘડીક વારમાં કાળો થઈ ગયો, નક્કી કોકની નજર લાગે છે. આવી રીતે આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ. હકીકતમાં એ અંધશ્રદ્ધા છે, એ ખોટા નાટક છે. પ્રયોગો દ્વારા આપણે અંધશ્રદ્ધાને દૂર કરી શકીએ. ચાલો જોઈએ. પહેલો પ્રયોગ છે નાળિયેરમાંથી લોહી કાઢવું. નાળિયેર લઈ તેની આંખમાં ખીલ્લી વડે નાનું કાણું કરો. આ કાણામાંથી થોડું કંકુ ઉમેરી દો. હવે મીણ વડે કાણાને બંધ કરી દો. નાળિયેરને બરાબર હલાવી લો. જ્યારે નાળિયેર ફોડશો ત્યારે તેમાંથી લાલ પાણી નીકળશે, એટલે લોકોને એવું લાગે કે નાળિયેરમાંથી લોહી કાઢ્યું. બીજો પ્રયોગ જોઈએ, લીંબુમાંથી લોહી કાઢવું. એક ચપ્પુ લઈ તેના પર કે એમ એન ઓ ફોર એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ લગાવો. થોડીવાર પછી આ ચપ્પુ લઈ લીંબુ કાપો. લીંબુ કાપતી વખતે કે એમ એન ઓ ફોર સાથે લીંબુનો રસ મિક્સ થશે અને તેમાંથી લાલ રસ નીકળશે. આવું થાય એટલે માણસોને એવું લાગે કે લીંબુમાંથી લોહી કાઢ્યું. ત્રીજો પ્રયોગ, સૂકા ઘાસમાં આગ લગાવવી.
સૂકા ઘાસમાં કે એમ એન ઓ ફોર ઉમેરી દો. સૂકા ઘાસને સળગાવવા માટે તે ઘાસમાં ગ્લિસરીનના ટીપાં ઉમેરવા. ટીપાં ઉમેરતા જ સૂકું ઘાસ ઝડપથી સળગવા લાગશે. ચોથો પ્રયોગ છે લાલ દોરાને કાળો કરવો. હવનમાં હાથ પર બાંધીએ છીએ એ નાડા છડી લ્યો. તેને મોટી સોયમાં પોરવી લો. સોયને લીંબુમાંથી પસાર કરો. સોયને આપણે લીંબુમાંથી પસાર કરીશું જેથી દોરો પણ લીંબુમાંથી પસાર થશે. જેટલો દોરો લીંબુમાંથી પસાર થયો હોય તેટલો દોરો કાળા રંગનો થઈ જશે. લીંબુ સાથે પ્રક્રિયા થવાથી દોરો કાળો થઈ જશે. લોકો એમ કે નજર લાગી. પાંચમો પ્રયોગ, રૂમાલમાં આગ લગાડવી. રૂમાલને સ્પિરિટમાં ડૂબાડી રાખો. રૂમાલને બહાર કાઢી તેમાં દીવાસળી વડે આગ ચાંપો. સ્પિરિટ ખૂબ જ આગ સાથે સળગી જશે, રૂમાલ સળગશે નહીં. સ્પિરિટ સળગી જાય પછી આગ આપોઆપ જ ઓલવાઈ જશે અને રૂમાલ એવો ને એવો રહેશે. આપણને એવું લાગે કે આ જાદુ કર્યું. છઠ્ઠો પ્રયોગ, કોરા કાગળ પર લખાણ લખીને બતાવવું. આ તો આપણે વિજ્ઞાનમાં કરીએ જ છીએ. એક વાટકીમાં લીંબુનો રસ કાઢો. સળી વડે લીંબુના પાણીથી કોરા કાગળમાં લખાણ લખો. જ્યારે પ્રયોગ કરવો હોય ત્યારે મીણબત્તી સળગાવીને કાગળને ધીમે ધીમે ગરમ કરો. કાગળ ગરમ થતાં જ જે કાંઈ લખ્યું છે તે અક્ષરો ઉપસી આવશે.